શિક્ષણ વિભાગ, શિક્ષણ વિભાગ, શિક્ષણ વિભાગ, શિક્ષણ વિભાગ.
થોડા દિવસ અગાઉ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના તરગોળ પ્રાથમિક શાળાના આચાર્ય બાળકોને મજૂરી કામ કરાવતા હતા, જેનો વિડીયો વાયરલ થયો હતો. ત્યારબાદ શાળામાં તાળાબંધી કરવામાં આવી હતી અને શાળાની તાળાબંધીને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીએ પ્રાથમિક શાળા આચાર્યનો ચાર્જ લઈને શાળાના બીજા શિક્ષકને સોંપ્યો હતો. ત્યારે આ સ્ટોરી તમારી માટે લઈને આવ્યા છે અમારા રિપોર્ટર રેહાન પટેલ, જેની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું યશસ્વી. બોડેલી તાલુકાના તરગોળ ગામે પ્રાથમિક શાળાના આચાર્ય બાળકોને મજૂરી કામ કરાવતા હતા, જેનો વિડીયો વાયરલ થતા જેની ગંભીર નોંધ જિલ્લા શિક્ષણ અધિકારીએ લીધી હતી. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તેમજ અન્ય કર્મચારીઓને શાળાએ મોકલી તપાસ કરવામાં આવી હતી, જ્યાં ગ્રામજનોએ આક્ષેપો કર્યા હતા કે શાળાના આચાર્ય ભાવનાબેન મકવાણા બાળકોને શિક્ષણ આપવાની જગ્યાએ તેઓ પાસે મજૂરી કામ કરાવે છે. ગ્રામજનોના વિરોધને લઈને શાળાના આચાર્યની બોડેલી ખાતે બદલી કરવામાં આવી છે. ત્યારે આ વિષય પર જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ શું કહ્યું તે સાંભળીએ.
તરગોળ પ્રાથમિક શાળા, તાલુકો બોડેલી ખાતે શનિવારના રોજ જે વિડીયો વાયરલ વિદ્યાર્થીઓને બિન અધિકૃત પ્રવૃત્તિ કરવા બાબતનો વાયરલ થયેલ જાણવા મળેલ છે, એના અનુસંધાનમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, બીઆરસી કોઓર્ડિનેટર અને બીટ કેવ નિરીક્ષક બોડેલીની સંયુક્ત ટીમ દ્વારા તપાસ કરવામાં આવેલ છે. તપાસ ટીમનો અહેવાલ અત્રે મળી ગયેલ છે અને એના અનુસંધાને તપાસ અહેવાલના આધારે તરગોળ પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક ભાવનાબેન સુનિલકુમાર મકવાણાને મુખ્ય શિક્ષકના ચાર્જમાંથી એમને મુક્ત કરી અને શાળાના સિનિયર શિક્ષકને મુખ્ય શિક્ષકનો ચાર્જ સુપ્રત કરવા માટે આદેશ કરી દીધેલો છે અને ભાવનાબેનને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન છોટાઉદેપુર હસ્તકનું વિદ્યા સમીક્ષા કેન્દ્ર બોડેલી ખાતે ત્યાં આગળ કામગીરી કરવા માટે એ પણ હુકમના અમલ કરવા માટે જણાવેલ છે. અત્યારે ઓલરેડી એમને વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે કામગીરી કરવા માટે એમને ઓલરેડી જિલ્લા શિક્ષણ તાલીમ ભવનનો હુકમ થયેલો જ છે.
દિવસથી પ્રાથમિક શાળાના તાળાબંધી કરવામાં આવી હતી અને આચાર્ય સામે લોકોનો રોષ હતો, જ્યાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ રોષ ઠંડો પાડવા માટે તાત્કાલિક અસરથી પગલાં લઈને સમગ્ર અહેવાલ શિક્ષણ નિયામક ગાંધીનગરને મોકલ્યો છે. હવે આની પર શું પગલાં લેવાશે તે જોવું રહ્યું. આ વિશે તમારું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.